વાત કરીએ માંગરોળની, તો માંગરોળ સફાઈ કામદારોના ઉપવાસી છાવણીની મુલાકાત લેતા ભાજપના આગેવાનોએ જોયું હતું ને જેમાં માંગરોળ નગરપાલિકા કચેરી ખાતે શહેરના સફાઈ કામદારો વિવિધ માંગણીઓને ધરણા પર બેઠા છે. સફાઈ કામદારોના પગાર ન ચૂકવાતા ઉપવાસ કરવાની ફરજ પડી છે. આજ રોજ ઉપવાસી છાવણીની મુલાકાત ભાજપના આગેવાનોએ લીધી હતી અને માંગણીઓ પૂરી થાય તેવી ખાતરી આપી હતી. સફાઈ કર્મચારીઓની માંગણીઓને લઈને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટીયા દ્વારા જૂનાગઢ કલેક્ટર તેમજ વહીવટદાર કેશોદ ડેપ્યુટી કલેક્ટરની ટેલિફોનિક અને રૂબરૂ મુલાકાત કરી સફાઈ કામદારોના પગાર ચૂકવવા અને પૂરતો પગાર મળે અને પગાર કર્મચારીઓના ખાતામાં જમા થાય તેવા પ્રયત્ન કરવામાં આવેલ.
જેણે એજન્સી રાખી છે એમને બોલાવી અને એનું જે સ્ટ્રક્ચર તૈયાર કરવાનું હોય એ તૈયાર કરીને એને ચેક આપીને તાત્કાલિક એક કે બે દિવસમાં એનો પગાર થઈ જાય એ એ લોકો પણ એના લેવલથી પૂરતા પ્રયત્ન કરી રહ્યા છે, જે અમને એ લોકો પણ જણાવેલ છે.
એને સમેટવાના પૂરા પ્રયત્ન એટલા માટે કરે છે કે આજે ચારેકોર શહેરમાં ઢગલા થઈ ગયા છે અને એના કારણે મશીનરી પણ એની ઉપયોગમાં નથી આવતી, કારણ કે માણસ ઉપાડવાવાળા છે જ નહીં, એટલે એ પ્રોબ્લેમ છે. આજે અથવા આવતીકાલે આ હડતાલ સમેટાઈ જશે એટલે ઓટોમેટિક શહેરની સફાઈ ચાલુ થઈ જશે. અમારા પોતાના એવા આગેવાનો તરીકેના પણ પ્રયત્નો છે.
ગઈકાલથી સફાઈ કર્મચારીઓ નગરપાલિકાના જે લોકો છેલ્લા ચાર માસથી પગાર ન મળતા અને અત્યારે હાલ પાંચમો માસ પણ આ પહેલી તારીખથી સ્ટાર્ટ થઈ ગયો છે, જેના સંદર્ભમાં એ લોકો હડતાલ પર ઉતર્યા છે. જેના લીધે હું અને અમારા રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ શ્રી વેલજીભાઈ મસાણી સાથે અમે મુલાકાત લીધેલ છે અને એમના જે પગાર નથી થયા તે રજૂઆત સાંભળી છે. સાથોસાથ એમના લઘુ લઘુત્તમ વેતનનો પ્રશ્ન છે અને જે કંઈ એ લોકોને પગાર થાય છે એ લોકોની ડિમાન્ડ એવી છે કે ડાયરેક્ટ ખાતામાં આવે, ડાયરેક્ટ એકાઉન્ટમાં સરકારશ્રી દ્વારા આવે. જે પ્રશ્નોની વાચા માટે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અત્યારે જે વહીવટદાર તરીકે છે અને સાથોસાથ ચીફ ઓફિસર સાહેબ છે એમની સાથે પણ વાત કરી છે, મેં પણ વાત કરી છે, અમારા આગેવાન શ્રી વેલજીભાઈ મસાણી પણ વાત કરી છે, સાથોસાથ ધારાસભ્યશ્રીએ પણ વાત કરી છે, ધારાસભ્યશ્રી કલેક્ટર સાહેબ સાથે પણ વાત કરી છે. એટલે અમે અમારા લેવલથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ કે તાત્કાલિક એક કે બે દિવસની અંદર આ પ્રશ્નોનું નિરાકરણ આવે અને એ લોકોનો જે ચાર માસના પગાર બાકી છે એ માથે તહેવાર પણ આવી રહ્યા છે, તો આ લોકોને જે જે પગાર બાકી છે પગાર તાત્કાલિક એક કે બે દિવસમાં થાય તેવી રજૂઆત અમે સરકારશ્રીમાં પણ કરી છે. અને સાથોસાથ અમે સરકારશ્રીમાં એ પણ રજૂઆત કરવાના છે કે એને જે લઘુત્તમ વેતન મુજબ એને પગાર મળવો જોઈએ એના હક મુજબ, અને સાથોસાથ કે જે પગાર જે છે એ એમના ડાયરેક્ટ એના એકાઉન્ટમાં આવે એ પણ અમે રજૂઆત કરવાના છીએ.